સમોસા લેસ બોર્ડરવાળી સાડી પણ જોવા મળી જશે. મોટા ભાગે ગુજરાતી મહિલાઓ છે ને ઝીણી બોર્ડરવાળી સાડી પહેરવાનું પસંદ કરી રહી છે. આપણે જે ગુજરાતી પલ્લુ લઈએ છીએ ને, તો ગુજરાતી પલ્લુ કંઈક આ રીતના આપણે લેવામાં આવે છે, બરાબર? તો આ તમે જોઈ શકો છો, બાંધણી પ્રિન્ટ સાથે તમને અહીંયા એમ્બ્રોઇડરી પેટર્નની સાડી જોવા મળી રહી છે. હવે આ જે સાડી છે એ તમે તમારા દુકાનમાં, તમારા ઘરેથી સેલ કરી શકો છો. આપણે ત્યાં આ ટાઈપની પ્રિન્ટેડ બાંધણી સાડી જોવા મળી જશે. ગરમીની સિઝન છે તો એવું થોડી છે કે મહિલા રોજે રોજ એકદમ લાઇટ વેટની સાડી પહેરશે. ક્યાંક તો બહાર ગામ જવા માટે એમને થોડીક હેવી સાડી તો જોતી જઈશે. જેની અંદર તમે જોઈ શકો છો, આપણે Swarovski diamond and heavy print pattern રાખેલી છે. અંદરની તરફમાં તમે ધ્યાનથી જોશો તો આ સાડી એટલી લાઇટ વેટ અને કે મટીરિયલ આનું એટલું ઠંડુ છે ને, જે શરીરને એકદમ હાઇડ્રેટ રાખશે. એન્ડ દર્શકો, તમને જણાવી દો, દર્શકો, ગરમીની સિઝન આવી ગઈ છે અને આ ગરમીની સિઝનમાં જો તમે પણ વિચારી રહ્યા છો કે અમારા જે કસ્ટમર છે એ કયા ટાઈપના કલેક્શન પહેરવાનું પસંદ કરશે, તો આ વિડીયો સ્પેશિયલી તમારી માટે છે. એન્ડ સુધી તમે જોતા રહેજો, કારણ કે હું પ્રિયંકા આજે તમને એક એવા સાડીઓના કલેક્શન બતાવીશ ને જે તમે આરામથી તમારા માર્જિન સાથે સેલ કરી શકો છો. ઘરે બેઠા પણ તમે કલેક્શન મંગાવી શકો છો, કાં તો દર્શકો, તમારે જાતે લાઈવ અહીંયા આવીને પરચેસિંગ કરવી હોય તો પણ તમે કરી શકો છો. તો દર્શકો, હું વાત કરી રહી છું અહીંયા Ajit Zoneની. તમે જોઈ શકો છો, દૂર દૂર સુધી તમને અહીંયા કલેક્શન જોવા મળી રહ્યું છે. ક્યાંક તમે જોશો તો તમને અહીંયા રેડીમેડ કલેક્શન જોવા મળતું છે, ક્યાંક તમે જોશો તો તમને સાડીઓના કલેક્શન જોવા મળી જશે. અધરવાઇઝ દર્શકો, તમે અહીંયા સામેની સાઈડમાં જોઈ શકો છો, આપણી પાસે કિડ્સ વેરના કલેક્શન પણ અવેલેબલ છે. એન્ડ તમે ડિસ્પ્લે પર જોઈ શકો છો, આપણે જે રીતના અહીંયા ડિસ્પ્લેમાં હાઇલાઇટ કર્યું છે એના હિસાબે તમે જોઈ શકો છો કે અહીંયા આપણે રેડીમેડ કલેક્શન્સ પણ ઓલરેડી બનાવીએ છીએ અને આ બધા કલેક્શન્સ તમને મળશે ફેક્ટરી રેટ, એટલે કે મેન્યુફેક્ચરિંગ રેન્જમાં. તમારા અને અમારા વચ્ચે કોઈ પણ પ્રકારના મીડિયસ્ટ, હોલસેલર, દલાલ, બ્રોકર વગેરે જે પણ તમે એક્સ વાય ઝેડ કોઈ જ નથી. તમે એક નાના વેપારી છો, મોટા વેપારી છો, ડાયરેક્ટલી Ajit Zoneમાં લાઈવ આવીને પરચેસિંગ કરી શકો છો. હવે આ જે કલેક્શન તમે અહીંયા જોઈ શકો છો ને, આ કલેક્શન આપણા જે કસ્ટમર છે જેમને online વિડીયો કોલના કે વિડીયો કોલના રીતના સિલેક્શન કર્યું છે, એમના માલ આપણે સાઈડમાં કાઢવામાં આવ્યા છે. અહીંયા તમને ક્યાંક ચણિયા ચોળી જે હોય છે રેડીમેડ, એના કલેક્શનના પાર્સલ જોવા મળી જશે. ક્યાંક તમે જોઈશો તો સિલ્ક સાડીઓના થપ્પી રાખવામાં આવી છે, તો ક્યાંક તમને કુર્તીઓના કલેક્શન જોવા મળી જશે. તો દર્શકો, આજનો જે મેઇન વિડીયો છે સ્પેશિયલી આપણે સાડી ઉપર બનાવવા જઈ રહ્યા છે, કારણ કે આ ગરમીની સિઝનમાં કઈ સાડી વધારે ચાલશે, કઈ સાડી કયા ભાવે વેચાશે એ તમને હું જણાવી દઉં. તો ફર્સ્ટ ઓફ ઓલ આપણે જે નવા કેટલોગ લોન્ચ કર્યા છે એમાંની ફર્સ્ટ છે શિફોન મટીરિયલની આ આકર્ષિત સાડી, જેની અંદર તમે જોઈ શકો છો આપણે Swarovski diamond and heavy print pattern રાખેલી છે. અંદરની તરફમાં તમે ધ્યાનથી જોશો તો આ સાડી એટલી લાઇટ વેટ અને કે મટીરિયલ આનું એટલું ઠંડુ છે ને, જે શરીરને એકદમ હાઇડ્રેટ રાખશે. એન્ડ દર્શકો, તમને જણાવી દો, અહીંયા તમને છે ને આ પ્રકારની હેવી સાડીઓના કલેક્શન પણ જોવા મળી જશે. અને સાથે ને સાથે આપણા ગુજરાતીઓમાં દર્શકો બાંધણી નહીં બતાવ્યું તો શું જ બતાવ્યું? તો તમે અહીંયા જોઈ શકો છો, આપણે ત્યાં આ ટાઈપની પ્રિન્ટેડ બાંધણી સાડી જોવા મળી જશે. ગરમીની સિઝન છે તો એવું થોડી છે કે મહિલા રોજે રોજ એકદમ લાઇટ વેટની સાડી પહેરશે. ક્યાંક તો બહાર ગામ જવા માટે એમને થોડીક હેવી સાડી તો જોતી જશે. થોડાક હેવીમાં તમે આ બાંધણીની સાડી રાખજો. શિફોન મટીરિયલ છે, શિફોન મટીરિયલની સાથે આપણે થોડુંક લેસ બોર્ડરમાં છે ને આ ટાઈપનું એકદમ કે ને જરીવાળું વર્ક, એટલે કે ઝરી તો નથી, આપણે ગુજરાતીમાં કે ચમચમ એ ટાઈપનું વર્ક છે, એટલે કે અહીંયા સિરોસ્કી ડાયમંડનું વર્ક તમને જોવા મળી જાય છે. અધરવાઇઝ દર્શકો, તમને બાંધણીની અંદર હજુ એકદમ સિમ્પલ સાડી જોતી હોય ને એમ્બ્રોડરીવાળી, તો એ પણ તમને અહીંયા, તો આ તમે જોઈ શકો છો, બાંધણી પ્રિન્ટ સાથે તમને અહીંયા એમ્બ્રોઇડરી પેટર્નની સાડી જોવા મળી રહી છે. હવે આ જે સાડી છે એ તમે તમારા દુકાનમાં, તમારા ઘરેથી સેલ કરી શકો છો, કાં તો તમે ગામડે ગામડે જઈને ફેરી કરી રહ્યા છો તો ફેરી કરીને પણ આ કલેક્શન તમે વેચી શકો છો. હવે આ જે સાડી છે ને એની ખાસિયત છે પાટલી પાલવ સાડી. આપણા ગુજરાતીમાં કહેતા હોય છે પાટલી પાલવ સાડી, જેનું પલ્લું કંઈક આ ટાઈપનું છે, પણ પાટલી જે આપણે લેતા હોય ને એ પાટલી કંઈક આ ટાઈપની આવશે. તો આવી સાડી ધમાકેદાર પ્રાઇસ સાથે વેચાઈ રહી છે. એન્ડ બીજા કલેક્શનની વાત કરીશ દર્શકો, તો અહીંયા તમને આ ટાઈપની સમોસા લેસ બોર્ડરવાળી સાડી પણ જોવા મળી જશે. મોટા ભાગે ગુજરાતી મહિલાઓ છે ને જીની બોર્ડરવાળી સાડી પહેરવાનું પસંદ કરી રહી છે. આપણે જે ગુજરાતી પલ્લુ લઈએ છીએ ને તો ગુજરાતી પલ્લુ કંઈક આ રીતના આપણે લેવામાં આવે છે, બરાબર? તો આ જે બોર્ડર હોય છે ને એ બહુ જ આકર્ષિત દેખાતી હોય છે. હવે તમે એમ પણ વિચારતા હશો કે આ બધી સાડી તમે બતાવો છો, તમારી પાસે આટલું બધું કલેક્શન છે, તો ઘણી મોંઘી હશે. નહીં, મોંઘી જરીક પણ નથી. નવ્વાણું રૂપિયાથી આપણા ત્યાં સાડીઓના કલેક્શન શરૂ થઈ રહ્યા છે. ક્યારેક આપણી પાસે એકસો એકથી પણ સાડી સ્ટાર્ટ થઈ જાય. આપણી પાસે જે રેન્જ આવે ને એ હું સ્ટાર્ટિંગ રેન્જ કહી દઉં છું. બાકી આ તમે જે સાડી જોઈ શકો છો ને આનું મટીરિયલ તમને ત્યારે જ ખબર પડશે જ્યારે તમે અહીંયા લાઈવ પરચેસિંગ કરવા હાજર રહીશો, બરાબર? બાકી કંઈ વાંધો નહીં આવશે. Ajit Zone આખા દુનિયામાં ફેમસ છે. તમે ગમે ત્યાં કોઈને પણ પૂછી લેજો, Ajit Zoneના પ્રોડક્ટ લેવા માટે લોકો દૂર દૂરથી આવી રહ્યા છે, કારણ કે Ajit Zone ઘણા બધા કસ્ટમરનો વિશ્વાસ જીતી લીધો છે. આપણી પાસે આ ટાઈપના શોરૂમ સ્પેશિયલ બ્રાઇડલ કલેક્શન પણ મળી રહી છે. એન્ડ આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે હું પ્રિયંકા રોજે રોજ કંઈક ને કંઈક નવું નવું તમારી સાથે શેર કરતી રહીશ. તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો, ફરી એકવાર મળીશ નવા વિડીયો, નવા કલેક્શન સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.